Amreli જિલ્લાના લીલિયા તાલુકાના સલડી ગામે દિવાળીની રાત્રે જ બે જૂથ સામ સામે આવી ગયા. અગાઉની ગ્રામ પંચાયતની ચૂંટણીને અદાવતને લઈને આ વિવાદ સર્જાયો હતો, જેમાં જૂથ અથડામણ એટલી ભીષણ થઈ હતી કે કેટલાક લોકોને ઈજા પણ પહોંચી છે. આ ઘટનાના પગલે સ્થાનિક પોલીસને ઘટનાની જાણ થતાં સ્થાનિક પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી ને જે સલડી ગામમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી હતી, જૂથ અથડામણની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું, તે મામલે પોલીસે સ્થિતિ પર કાબુ મેળવ્યો હતો. ત્યારે કઈ રીતની આખી ઘટના બની છે, શું કહી રહ્યા છે લોકો, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમરેલીના લીલિયા તાલુકાના સલડી ગામે ગઈકાલે દિવાળીના પર્વની ઉજવણી ચાલી રહી હતી, પરંતુ જૂની અદાવત જે ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને થઈ હતી, જેમાં એક જ કોમના બે સમાજ સામ સામે આવી ગયા અને જૂથ અથડામણની સ્થિતિનું નિર્માણ થયું. એમાં સામ સામે મારામારી થઈ, હથિયારો કાઢવામાં આવ્યા ને આ ઘટનામાં 7થી વધારે લોકોને ઈજા પણ પહોંચી હોવાની વિગતો સામે આવી રહી છે. આ સમગ્ર ઘટનામાં કહેવાઈ રહ્યું છે કે અગાઉની ગ્રામ પંચાયતની ચૂંટણીની અદાવતને લઈને આ સમગ્ર મામલો છે તે કંઈક બીચક્યો હતો, જેમાં પાઇપ, ધોકા સહિતના હથિયારો સાથે હુમલો કરવામાં આવ્યો. આ ઘટનાની જાણ સ્થાનિક પોલીસને થતાં અમરેલીની સ્થાનિક પોલીસની ટીમ તાબડતોબ ઘટના સ્થળે પહોંચી હતી ને આ બાબતે જે જૂથ અથડામણની સ્થિતિનું નિર્માણ થયું છે તેના ઉપર સ્થિતિ કાબૂમાં લેવાના પ્રયાસો કરવામાં આવ્યા હતા. આ ઘટનામાં જે જૂની અદાવતના કારણે આજે આખી સ્થિતિ નિર્માણ પામી હતી તે મામલે ડીવાયએસપી, પીઆઈ સહિતના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ગામમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસના ધાડે ધાડા ઉતારી દેવામાં આવ્યા હતા. આ સમગ્ર ઘટના બાદ શું કહી રહ્યા છે ત્યાંના ગામના લોકો, શું સ્થિતિનું નિર્માણ થયું હતું, આખો વિવાદ શું છે તેમને સાંભળો.
વિજયભાઈ, શું વાત બનાવ બન્યો તો, કેટલા વાગ્યા અને કઈ રીતનો બનાવ હતો?
પહેલા તો હું વિજય રતિભાઈ અકબરી, ગામ સલડી અને ઉપસરપંચ તરીકે અત્યારે કાર્યભાર સંભાળું છું. અને આજની તારીખે 9 વાગ્યા આસપાસ આજે સલડી ગામમાં અમે બેઠા હતા શિવ મંદિર પાસે, તો એમાં આયર લોકોના 14થી 15 લોકો આવેલા અને જાન લેવા હુમલો કરેલ હોય. અને અમે લીલિયા પોલીસ સ્ટેશને 112માં અમે લીલિયા પોલીસ સ્ટેશને ગયા, ત્યાં અમે બેઠા હતા. ત્યાર પછી ગામના આયર લોકોના 14થી 15 લોકો આવી અને ગામ લોકો પટેલ સમાજના લોકોને ટાર્ગેટ કરેલું હોય, એમાંથી 7થી 8 જણાને ઘાતકી હુમલો કરેલો હોય, એની પર જીવલેણ હુમલો કરેલો હોય કે આજે એને જાનથી મારી જ નાખવા છે. એ લોકોએ આગોતરું આયોજન કરીને આવેલા હોય. ત્યાર પછી એ લોકો હથિયારો લઈને આવેલા છે.
કારણ શું મારામાં?
કારણ તો આગળની જે ચૂંટણી 3 મહિના પહેલા છે, એ લોકો હારી જાય ઇલેક્શન, એના અનુસંધાને એ લોકોનો રાગ દેશ અત્યારે આજની તારીખમાં છે. અને ચૂંટણી હજી આચારસંહિતા હતી ત્યારે પણ આ લોકોએ બનાવ બનાવેલો હતો, ત્યારે પણ એફઆરઆઈ થયેલી છે.
જે તમારું નામ શું ને શું ઘટના બની, વાત કરો ને.
સંતુભાઈ દડુભાઈ ડેર અને મારા મોટા ભાઈ હતા, તે મારા મોટા ભાઈ માથે સીધી એને ગાડી ચડાવી દીધી. તો પછી મારા મોટા ભાઈ પગમાં ઈજા થઈ અને પછી જે લોકો મારા છોકરાઓ બેઠા હતા અને એની માથે ટોળાએ આખો હુમલો કર્યો. ત્યાં બસ સ્ટેન્ડે છોકરાઓ ત્યાં બસ સ્ટેન્ડે બેઠા હતા, તે ત્યાંથી આખા ટોળવાના હરેકૃષ્ણ આઈસ્ક્રીમ પાસેથી આવી અને હથિયાર સાથે, પાઇપ સાથે એ લોકોએ હુમલો કર્યો અને અમારા ભત્રીજાને એકને આમ ગળા ટીપે દબાવવાની અને એનો સોનાનો ચેન છે એ જપ્ત કરી લીધો છે.
જે તમારું નામ શું અને ઘટના શું હતી, વાત કરો ને.
જગદીશભાઈ દડુભાઈ ડેર. પછી હું બેઠો તો મારી માથે ગાડી ચડાવી. પછી અમે અહીંયા લીલી આવ્યા ના હતા ફરિયાદ કરવા, ત્યાં પછી અમારા છોકરાઓને માથે ટોળાએ હુમલો કર્યો, ગલે બેઠા હતા ત્યાં.
આ કઈ જગ્યાએ ઘટના ઘટી?
આ બસ સ્ટેન્ડે.
આપણે સાંભળ્યા આ ગામના લોકો અને કેટલાક ઇજાગ્રસ્ત લોકો, જેમાં તેમને આ જૂથ અથડામણમાં ઈજાઓ પહોંચી છે, તેમના નિવેદન આપ્યું છે. આ સમગ્ર ઘટનાના પગલે પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી ને સમગ્ર મામલો થાળે પાડ્યો હતો. જોકે આ ઘટનામાં પોલીસે બંને પક્ષની ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી છે અને આ જે ધીંગાણું અમરેલીમાં સર્જાયું હતું તેના ઘેરા પ્રત્યાઘાત પડવાની શરૂઆત થઈ છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.